અરે કોંગ્રેસ, અરે કોંગ્રેસ, અરે કોંગ્રેસ! રાહુલ બાબા.
જનતા પૂછે જવાબ દો, જનતા પૂછે જવાબ દો. घोटाले का हिसाब दो. હારે કોંગ્રેસ, હારે રાહુલ, હારે સોનિયા. જનતા પૂછે જવાબ દો. હેરાલ્ડ કે સિકંદર.
અરે કોંગ્રેસ!
અલા, પાછળ રાખ, તારો લોગો આવે છે વચ્ચે. અલા, મંતવ્ય વચ્ચે આવે, નજીક જ પાછળ આવીને હું ભાઈ અંદર જઈને હલાવવાનું તારે.
હારે કોંગ્રેસ, હારે સોનિયા, હારે રાહુલ, હારે કોંગ્રેસ, હારે કોંગ્રેસ.
અરે રાહુલ, અરે કોંગ્રેસ, અરે કોંગ્રેસ, અરે કોંગ્રેસ!
હારે કોંગ્રેસ, હારે કોંગ્રેસ. જનતા પૂછે જવાબ દો.
घोटाले का हिसाब दो.
જનતા પૂછે જવાબ દો.
घोटाले का हिसाब दो.
હારે કોંગ્રેસ, ભ્રષ્ટાચારી કોંગ્રેસ.
घोटाले का हिसाब दो.
જનતા પૂછે જવાબ દો.
घोटाले का हिसाब दो.
હારે કોંગ્રેસ, ભ્રષ્ટાચારી કોંગ્રેસ, ભ્રષ્ટાચારી કોંગ્રેસ, ભ્રષ્ટાચારી કોંગ્રેસ. કોંગ્રેસ પૂછે જવાબ દો.
घोटाले का हिसाब दो.
જનતા પૂછે જવાબ દો. ભ્રષ્ટાચારી કોંગ્રેસ, ભ્રષ્ટાચારી કોંગ્રેસ. હારે રાહુલ. ભારત માતા કી, ભારત માતા કી. વંદે, વંદે.
લોગા ઊંચા કર.
આપણે સૌ જાણીએ છીએ તેમ કોંગ્રેસને ભ્રષ્ટાચાર સાથે સીધે સીધો નાતો છે અને એ કોંગ્રેસ પક્ષના સર્વે સર્વા એટલે શ્રીમતી સોનિયા ગાંધી અને નકલી ગાંધી પરિવારના મુખિયા એવા રાહુલ ગાંધીજી, કે જેઓને નેશનલ હેરાલ્ડ કેસમાં ઈડી તરફથી સમન્સ આપવામાં આવેલ છે. 1937માં જવાહરલાલ નહેરુ દ્વારા આ નેશનલ હેરાલ્ડ અંતર્ગત એસોસિએટેડ જનરલ લિમિટેડ નામની કંપની, જે ન્યૂઝ પ્રિન્ટ ક્ષેત્રના વ્યવસાય સાથે સંકળાયેલી હતી, એ કંપનીની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ વર્ષો બાદ 2008માં આ કંપનીનું નામાંકરણ બદલી અને મૂળભૂત હેતુમાં આ કંપની પબ્લિક લિમિટેડ તેના શેરધારકો હોવા છતાં કોઈને પણ વિશ્વાસમાં લીધા વગર 2008માં YIL એટલે કે યંગ ઇન્ડિયન લિમિટેડ નામની કંપનીની સ્થાપના કરવામાં આવી, જેમાં વર્ષ 2010માં રાહુલ ગાંધીને ડિરેક્ટર તરીકેની જવાબદારી સોંપવામાં આવી અને માત્ર 50 લાખ જેવા ટોકન સ્વરૂપમાં આ કંપની હસ્તાંતરણ કરી અને સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને સુપ્રત કરવામાં આવી, જેમાં વર્ષ 2012માં 76% સાથે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી તેના 34-34 ટકાના શેરધારકો હતા અને બાકીના જે 24 ટકાની રકમ છે તેમાં મોતીલાલ વોરા અને ફર્નાન્ડીસજી એના ડિરેક્ટર તરીકે કાર્યરત હતા, જે બંનેનું અવસાન થઈ ચૂક્યું છે. તાજેતરમાં આ કેસ 2014માં જ્યારે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એક વખત સોનિયા ગાંધીજી અને રાહુલ ગાંધીને સમન્સ પાઠવવામાં આવ્યું છે, ત્યારે જનતા એક જ જવાબ, લાગણી અને માગણી છે કે આ કેસનો ચુકાદો ખૂબ ઝડપથી આવે અને જે પણ અધિકતમ સજા હોય તે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને મળે. 98.8 કરોડથી વધુ રકમનો ભ્રષ્ટાચાર આ કેસ દ્વારા માધ્યમથી કરવામાં આવ્યો છે, જેમાં સોનિયાજી અને રાહુલ ગાંધી સીધા સંકળાયેલા છે.
અરે કોંગ્રેસ!